કેમ છો યુટ્યુબ ફેમિલી? તો આપણે નાહી ધોઈને સવારે વહેલા નીકળી ગયા છો, અત્યારે આવી ગયા છો લણવા. તો ચા પાણી કરીશું. આપણે જઈ રહ્યા છો ફઈના ઘરે, ગાંધીનગર જોડે જે બાલવા છે એ બાલવા જોડે. તો આપણે સાર્થકને શાળામાં ભણવા બેસાડ્યો છે, તો એને જે કાગળિયા ડોક્યુમેન્ટ જે જુએ છે એ આપણે એનો જન્મ છે માણસા, એટલે આપણે નગરપાલિકામાંથી દાખલો કઢાવવા જઈ રહ્યા હતા અને સાથે સાથે ફઈના ઘરે પણ જતા આવીશું. તો બને રહેજો આપણે વ્લોગમાં, તમને બધી. શું શું છે પેલું?
ગોટા હા, ટીકડી હા, દાળ વડા હા, ખમણ હા.
શું શું ખાવાનું? ફાઇનલી આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા હતા અને હવે આપણે નીકળ્યા હતા ગાડી લઈ. પીયું, તમે શું ખાધું? શું ખાધું તમે પીયું?
શાક ને લોટલો.
શાક ને લોટલો? હે, બીજું નહીં ખાધું?
ના.
સાર્થક, તમે શું ખાધું? હે સાર્થક, તમે શું ખાધું?
ખાધું.
શું ખાધું? આ છે 52 ફૂટના હનુમાન, વાસણિયા મહાદેવ કહેવામાં આવે છે. જોઈ લો. આપણે પેલું ફાઇનલી બાલવા ચોકડી આવી ગયા છે. હવે થોડોક ફૈયા માટે ઠંડુ બંડુ લઈ લે કાંક. ભાઈ રસ બનાવેલો છે, આપણે ફૈયા માટે રસ લઈ જવાનો છે. એ ફટાફટ તાજો રસ બનાવે એટલે આપણે લઈ લઈએ. સાર્થક, તારે પીવાનો? તારે પીવાનો? પીવું, તારે પીવાનો? ચલો, પીવાનો તારે? આખો પીવાનો. ફાઇનલી આપણે રસ બનવાનો ચાલુ છે. પેલું માપ કરી લો છો કે એના એક્ઝેક્ટ માપ જ હોય છે?
अभी ये जोखिम ज्यादा हो, ज्यादा पैसा नहीं, कम हुआ तो कम ले।
नहीं, कोई बात नहीं ना, कहीं पे क्यों है, ये माप रहता है उनका। તો ભાઈ આપણે થેલીમાં રસ ભર્યો પરો છે. 1 કિલો થઈ ગયો, 1 કિલો હજી બનાવવાનો બાકી છે.
આ પેલો બાલવા ચોકડી છે. આપણે સીધા જશો તો વિજાપુર જવરાશે, અહીંથી બસે સીધું ગાંધીનગર જવરાય. આપણો ફાઇનલ રસ તૈયાર થઈ ગયો છે. આપણે હવે લઈને નીકળી જવું છે. ભાઈ જોખેરો છે, કેટલા કિલો થાય છે?
एक 2 किलो 400।
कितना हो गया? 240। ये लो आपका 240, ठीक है, गिन लो पैसे। ફાઇનલી આપણે રસ તૈયાર થઈ ગયો છે. આપણે લઈ લીધો છે ભાઈ માટે રસ. લે, આ રસ મૂકો. આપણે હવે સેલ બેલ મારી અને નીકળી દે ફટાફટ, કેમ કે લાગી છે ભૂખ. સવારના વહેલા નીકળેલા હતા, હવે ભૂખ લાગી છે. એટલે ફટાફટ આપણે નીકળી જાઉં. તો ફાઇનલી મિત્રો, આપણે ફઈના ઘરે પહોંચવા આવ્યા છીએ. સામે દેખાય છે ફઈનું ઘરે આપણું. અહીંયા આપણે ફઈની રહે છે. ફાઇનલી આપણે ફઈના ઘરે આવી ગયા છે. આ અમારા પ્રકાશભાઈ આવેલા છે. પ્રકાશભાઈ, શું કહેશો અમારા વિડીયો માટે, કહો. આપણે પ્રકાશભાઈ રામનો કરી નાખો. રામ રામ. મારા ફઈ છે.
ના બે હતી. હા, બધા અરે ભાઈ નાટક કરી.
અમારા ટીવી ઉતરેલા છે ગાડીમાંથી.
આટલો ગાડી ઊભી છે તેવો પાછા નીકળે.
તો ફાઇનલી આપણે ફઈના ઘરે પહોંચી ગયા છે. રેડી મિત્રો, આવા નવા બ્લોગમાં મળીશું સાથે. જય માતાજી.